કલાલી વિસ્તારમાં આજે ખુશીનો માહોલ જોવા મળ્યો છે. કલાલી વિસ્તારમાં ટીપી 51નો 18 મીટરનો રોડ, જેના પર કેટલાક લાંબા સમયથી ખેડૂતો દ્વારા દબાણ કરવામાં આવ્યું હતું. આ દબાણને આજે Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા કેટલાક અધિકારીઓ તેમજ પોલીસ બંદોબસ્ત સાથે આ દબાણને દૂર કરવામાં આવ્યું છે. આ દબાણ દૂર થતાં સ્થાનિક લોકોને રાહત મળશે. જે રોડ જે દબાણ અડચણરૂપ થતું હતું તેને દૂર કરાતા વાહન વ્યવહાર પણ સરળ બનશે અને જેના કારણે વિકાસ કાર્યોને પણ વેગ મળશે તેવું સ્થાનિક લોકોએ જણાવ્યું. Vadodara શહેરના કલાલી વિસ્તારમાં આવેલા ચાણક્ય નગરીથી વેદાંત સનશાઇન તરફ જતો ટીપી સ્કીમ નંબર 51 હેઠળનો 18 મીટરનો રોડ સરકાર દ્વારા મંજૂર થયેલો હતો. છતાં લાંબા સમયથી કેટલાક ખેડૂતો દ્વારા આ રોડ પર દબાણો કરવામાં આવતા વાહન વ્યવહાર અને વિકાસ કાર્યમાં અડચણરૂપ ઊભી થતી હતી. આજરોજ Vadodara મહાનગરપાલિકાની કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ, ટીપી અધિકારીઓ, પોલીસ બંદોબસ્ત, ફાયર બ્રિગેડ તથા જીઈબીની હાજરીમાં સંયુક્ત કાર્યવાહી કરી રોડ પરના તમામ દબાણો દૂર કરવામાં આવ્યા. કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. દબાણ દૂર થતાં અને રોડ સંપૂર્ણપણે ખુલ્લો થતાં સ્થાનિક રહેવાસીઓમાં ખુશીની લહેર જોવા મળી. વર્ષોથી રાહ જોતા આ રોડ ખુલ્લો થતાં વાહન વ્યવહાર સરળ બનશે તેમજ વિકાસના વિસ્તારને વિકાસનો વેગ મળે તેવી લાગણીઓ સ્થાનિકોએ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે સ્થાનિક લોકોએ હાજર અધિકારીઓનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરી તેમનો આભાર વ્યક્ત.
આ કલાલી વિસ્તારમાં ચાણક્યપુરીથી પુષ્પ 27નો 18 મીટરનો જે ટીપી રોડ આવેલો છે, એ આજે આપણે ટીડીઓ ટીપી અને ટીડીઓ બીપીના સંયુક્ત સ્ટાફ દબાણ શાખા સાથે આજે ખુલ્લો કરવાની કામગીરી ચાલુ છે.
શું નામ તમારું?
ગૌરવ પટેલ, બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર.
કેટલા કેટલા સમયથી અહીંના લોકો નોટિસ આપવામાં આવી હતી, ખોલતા નતા?
નોટિસ તો આપેલી હતી એમને. રોડ તો ખુલ્લો છે, પરંતુ એમની જે વધારાનું જે 5 5, 6 6, 7 7 મીટર જે કટિંગ આવતું હતું, એ પ્રમાણે અમે અત્યારે 18 મીટરના રોડ પ્રમાણે એક્ઝેક્ટ અત્યારે એ કરીને ખુલ્લો કરવાની કામગીરી હાથ ધરી છે.
જાણવા મળ્યું છે આજુબાજુના તમામ લોકો ખુશ છે આજે.
હા, આજે ખુશ છે, બધાનો સપોર્ટ મળી રહ્યો છે સારી રીતે.